મમ્મી, એમાં સાંભળ ને, એક વાત કહું?
હમ બોલ.
એક વાત કહું?
બોલ.
મને સો રૂપિયાની લોન આપને પ્લીઝ મમ્મા.
સો રૂપિયાની લોન? સો રૂપિયાની લોન શેના માટે જોઈએ તાર?
મને એક નવી પેન લેવી છે.
આ પેનના આટલા ઠોચરા ઓછા પડ્યા તો તાર નવી સો રૂપિયાની પેન લેવી છે?
પેન બહુ જ સરસ છે મમ્મા.
તાર સો રૂપિયાની એવી તો શું છે પેનમાં તો તારે લેવી છે? અને તને કીધું છે ને, તારે આ કોઈ બી વસ્તુ જોઈતી હોય ને તારે તારા પોકેટ મનીમાં જ લેવાની.
હા, પણ ગયા મહિનાની પોકેટ મની ખતમ થઈ ગઈ છે. ડેડી આવતા મહિના પોકેટ મની આપશે એટલે હું તને પાક્કું પાછા આપી દઈશ.
સાચું આપી દઈશ ને?
સો ટકા. અને એક પ્રશ્ન પૂછું?
હવે પાછો નવો પ્રશ્ન આવ્યો, પૂછ, શું હતું?
તે મને આટલે સો રૂપિયા માટે આટલી પૂછપરછ કરી તો બેંક માલ્યા, નીરવ મોદીને પૂછપરછ નહીં કરતી હોય?
કરતી જ હોય ને, સો ટકા પૂછપરછ કરતી હોય, ડોક્યુમેન્ટ્સ પણ ચેક કરતી હોય, પછી જ લોન આપતી હોય.
તો એ લોકો તો આપણા દેશને ચૂના લગાવીને જતા રહ્યા છે.
તું આપણા દેશનું છોડ ને, આ લે સો રૂપિયા. બોલે બોલે, હવે ક્યાં ભાગી તું?
લંડન.
ગયા મારા સો રૂપિયા.
તમને અમારો વિડીયો ગમ્યો હોય તો
હિંજા, મારા સો રૂપિયા.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
હિંજા, હિંજા, મારા સો રૂપિયા.
તને આપી દઈશ ભાઈ પાછા, પાંચ દિવસ તો આપ.
હિંજા, મારા સો રૂપિયા. હિંજા, મારા સો રૂપિયા. મારા સો રૂપિયા.
આપી દઈશ તને આવતા મહિને.
હિંજા, મારા સો રૂપિયા. ગયા મારા સો રૂપિયા.